Lok Sabha ચૂંટણીને થોડાક જ મહિનાઓ બાકી છે. આ વચ્ચે અનેક નેતાઓના રાજીનામા પડ્યા છે. હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ ઉપપ્રમુખ નાથાભાઈ ઓડેદરા સહિત પંદર જેટલા સમર્થકો સાથે પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે. તેમણે પાર્ટી ખોટી રીતે દબાણ કરતી હોવાનું કારણ દર્શાવ્યું છે. સાથે જ ગુજરાત પ્રદેશના ઉપપ્રમુખ તરીકે તેમને ન પૂછ્યું હોવાનું પણ તેઓએ કહ્યું હતું. મહત્વનું છે કે પોરબંદરની બેઠક પરથી લોકસભાની ચૂંટણી લડવાની તૈયારી હોવા છતાં પાર્ટીએ તેમને ન પૂછતા નાથાભાઈ ઓડેદરા સહિત પંદર જેટલા સમર્થકોએ એક સાથે રાજીનામું આપી દીધું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર હવે તે કોંગ્રેસમાં જોડાઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.